ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના ઇશારે પોલીસ એજન્ટ બનીને કામ કરી રહી છે. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાના. જ્યાં અમરેલી જિલ્લામાં એક યુવતીનું પોલીસ દ્વારા થોડાક દિવસ પહેલા જે સરઘસ કાઢવામાં આવ્યું ને આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતા gopal italia બરોબરના ભારતીય જનતા પાર્ટી ઉપર બગડ્યા છે. ને જેવી રીતે અમરેલી જિલ્લામાં એક તાલુકા પ્રમુખના પદને લઈને ભારતીય જનતા પાર્ટીના બે જૂથ સામસામે આવી ગયા છે, ખેંચતાણ ચાલી રહી છે ને તે વચ્ચે એક જૂથ બીજા જૂથને પાડવા માટે જે પ્રયાસો કરી રહ્યા છે તે બાબતોને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ શું પ્રહાર કર્યા છે ને આ યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું છે તે મામલે શું નિવેદન આપ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ભારતીય જનતા પાર્ટીને શિસ્તબદ્ધ પાર્ટી ગણવામાં આવે છે, પરંતુ આ દિવસોમાં અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના શિસ્તતાના ધજાગરા ઉડતા હોય તેવી ઘટના સામે જોવા મળી રહી છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીના અંદર જ બે જૂથ જોવા મળી રહ્યા છે. તાલુકા પ્રમુખ પદને લઈને જે ખેંચતાણ ચાલી રહી છે ને એટલું જ નહીં, એક જૂથ દ્વારા બીજા જૂથને પાડવા માટે જે એક નકલી લેટર બનાવવામાં આવ્યું ને તે લેટરમાં જે અમરેલી જિલ્લામાં પરિસ્થિતિ છે ને તેના સંદર્ભમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ મામલે પત્રમાં લખવામાં આવ્યો. અને એટલું જ નહીં, જે ધારાસભ્ય છે કૌશિક વેકરિયા, તેમને લઈને પણ કેટલાક આક્ષેપો છે તે આ પત્રમાં કરવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને અમરેલી પોલીસે તપાસ પણ કરી હતી ને તપાસ બાદ જે જૂથે આ લેટર વાયરલ કર્યા હતા તેમાં 4 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે ધરપકડ થયા બાદ કહેવાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાના ત્યાં એક યુવતી કામ કરતી હતી તેને પણ આ કિસ્સામાં આરોપી બનાવવામાં આવ્યો છે અને તે યુવતીનું પણ સરઘસ કાઢવામાં આવ્યું છે. આ ઘટનાને લઈને એવું પણ કહેવાય છે કે આ યુવતી પાટીદાર સમાજમાંથી આવી રહી છે અને તેને ખોટી રીતે હેરાન કરવા માટે આખું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું હોય તેવું રાજકીય નેતા આરોપો લગાવી રહ્યા છે. અને આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ વચ્ચેની જે ખેંચતાણ ચાલી રહી છે તેમાં જે યુવતીને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા અને ત્યારબાદ તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું, તેને લઈને gopal italia પોલીસ ઉપર પણ બરોબરના બગડ્યા છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર, હું gopal italia. સાથી મિત્રો, અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી, જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે.
ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે, નશો ચડ્યો છે સત્તાનો, અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી, તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે. અમરેલીની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર. ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ, એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા હતા. આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી, ખૂબ વધી, ખૂબ વધી તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો. ભાજપના લેટર પેડ ઉપર, તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો, જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે, કેટલા ગુનાઓ થાય છે, એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે, એ બધી વાતો લખવામાં આવેલી. વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી પડતા, પણ ભાજપના એક ગ્રુપે ફેક લેટર બનાવ્યો, બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો. પોલીસે એની અંદર 3-4 આરોપીઓની ધરપકડ કરી. આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી. આ દીકરીની શું ભૂમિકા હતી? આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવાવાળું ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર. એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે, ઘર ચલાવવા માટે, મા બાપને સાચવવા માટે 2, 5, 10, 15 હજારમાં નોકરી કરે છે ટાઈપિસ્ટ તરીકે, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે. તો સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે એ નેતાએ કહ્યું હશે કે ભાઈ બેન, આપણે આવો એક લેટર ટાઈપ કરવાનો છે. કેમ કે નેતાને ટાઈપિંગ નહીં આવડતું હોય, દીકરીને આવડતું હશે, તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપ્યો. આ લેટર જ ફેક લેટર હતો. આ ફેક લેટર વાયરલ થયો. પોલીસે આ દીકરીની ધરપકડ કરી લીધી. દીકરી તો નોકરી કરે છે, એને નોકરી આપનારે જે કીધું તે કર્યું. આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી, રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી, પોલિટિકલ કોન્સ્પિરન્સીનો હિસ્સો દીકરી નથી. આવું જાણવા છતાંય ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની, ભાજપના દલાલ બનીને અમરેલી પોલીસવાળાએ એક માસૂમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી, પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવા જે કાંઈ બે ચાર અધિકારીઓ છે એણે આ દીકરીનું સરઘસ કાઢ્યું. 6000 કરોડનો મહાકૌભાંડનો આરોપી ભૂપેન્દ્ર ઝાલા છે, એનું સરઘસ નથી નીકળતું ગુજરાતમાં. પણ એક માસૂમ દીકરી કે જે નોકરી કરે છે, પેટ પાલવા માટે, પરિવારનું પાલન કરવા નોકરી કરે છે, એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ, ભાજપના ધારાસભ્યના કહેવાથી ભાજપના એજન્ટ પોલીસવાળાઓએ દીકરીનું સરઘસ કાઢ્યું અમરેલીની બજારમાં.
શું બોલીએ? ભાજપવાળાને સત્તાની હવા કેટલી ભરાઈ ગઈ છે, કેટલો સત્તાનો નશો ચડ્યો છે કે એને ભાન નથી કે તમારા બંને ગ્રુપોની રાજકીય દુશ્મનીની દાજ જે છે, રાજકીય દુશ્મનીની ખીજ એક માસૂમ દીકરી ઉપર ન ઉતારવી જોઈએ. અને દીકરીઓના સરઘસ કાઢીને શું સાબિત કરવા માંગે છે? ભાજપવાળા બળાત્કારીઓને રોકી શકતા નથી, ભાજપવાળા બુટલેગરોને રોકી શકતા નથી, ભાજપવાળા ડ્રગ્સ માફિયાને રોકી શકતા નથી, ભાજપવાળા ખનીજ માફિયાને રોકી શકતા નથી, પણ એક દીકરીના સરઘસ કાઢવામાં શૂરા થઈને ફરે છે. સમય બધાનો હિસાબ.
હા, તો આમ આદમી પાર્ટીના નેતા gopal italia તેમનું કહેવું છે કે જે હાલ યુવતીને લેટર કાંડમાં આરોપી બનાવવામાં આવી છે તે યુવતી એક ભારતીય જનતા પાર્ટીના નેતાના ત્યાં કામ કરતી હતી અને તેને જે પ્રકારે નેતા તરફથી માર્ગદર્શન અને જે આદેશ મળ્યો તે રીતે યુવતીએ પત્ર લખ્યો હતો. પરંતુ આ કેસમાં જ્યારે અમરેલી પોલીસે તપાસ કરી ને તેમાં જે લેટર વાયરલ થયો તેમાં આ લેટરનું લખાણ યુવતીએ લખ્યું હોવાની વાત સામે આવ્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી અને જે ભાજપના અન્ય 3 નેતાઓ છે, આમ મળીને કુલ 4 જેટલા લોકોની ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. આને જ લઈને વિવાદ વકર્યો છે અને ગોપાલ ઇટાલિયાએ ત્યાં સુધીના આરોપો કર્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના ઈશારે અમરેલીની પોલીસ છે તે એજન્ટ બનીને કામગીરી કરી રહી છે અને ખોટી રીતે લોકોને હેરાન કરી રહી છે. તેમણે એવું પણ કહ્યું છે કે વરઘોડો જે 6,000 કરોડનો જે કૌભાંડ આચરનાર બીઝેડ ગ્રુપનો સંચાલક છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેનો કેમ નથી નીકળતો, ડ્રગ્સ માફિયાઓનો વરઘોડો કેમ નથી નીકળતો, સામાન્ય જનતાને જ કેમ હેરાન કરવામાં આવે છે, તે મામલે ગોપાલ ઇટાલિયાએ અનેક સવાલો ઉઠાવ્યા છે અને અમરેલી પોલીસને આડે હાથ પણ લીધી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.